એક જ સરખું આપણે જીવન જીવવું હોય કે બહારનું વાતાવરણ આપણને અસર ના કરે, બહારની પરિસ્થિતિ આપણને ડિસ્ટર્બ ના કરે, જો આવું જીવવું હોય તો અહીંયા બહુ સરસ લખ્યું છે કે પ્રભુ, હું તારા પર આશા રાખું છું, મારી આશા તારા પર છે. મિત્રો, આ ત્યારે જ બની શકે જ્યારે એ ઈશ્વર સાથે આપણો વ્યક્તિગત સંબંધ હોય ત્યાં. ઈશ્વરે પણ આપણને કહ્યું જ છે ને, હું I will come back, હું તમને લેવા પાછા આવીશ. હવે તમે ને હું એ ઈસુ પાછા આવવાના છે એ આશામાં ના જીવીએ તો ખ્રિસ્તી હોવાનો કોઈ મતલબ ખરો? ખ્રિસ્તી વિશ્વાસ ધારણ કરવાનો કોઈ મતલબ ખરો? આપણે તો શોર્ટ ટર્મ, થોડા સમયના આનંદ પ્રમોદ માટે જીવી રહ્યા છે. આપણું જીવવું તો એવું છે કે જાણે આ દુનિયાને જ આપણે એચીવ કરી લઈએ અને ઇટર્નલની તો વાત જ કરતા નથી, સ્વર્ગની તો વાત જ કરતા, સ્વર્ગની વાત તો બધી મર્યા પછી કરીએ છીએ, હે ને? સ્વર્ગના ઈશ્વર સાથેના સંબંધની વાત પણ પછી જ કરીએ છીએ, હે ને? ગીતો પણ એવા ગઈએ છીએ કે ભાઈ એ જે સ્વર્ગના સાથેના સંબંધના ગીતો પણ મરણ સમયે જ ગઈએ છીએ. એમાં એનો મતલબ એવો છે, આપણા રોજિંદા જીવનની અંદર એ ઈસુની આપણે વાટ જોઈએ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને લેવા આવવાના છે એવી રાહ જોઈએ છે, એવા ચિહ્નો આપણને દેખાતા નથી. જ્યારે આપણે વાટ જોતા હોય ત્યારે આપણા લાઈફસ્ટાઈલમાં બદલાણ આવે, આવે ને આવે જ. મારું રોજનું જીવન બતાવે છે, મારું ડેઇલી લાઈફ બતાવે છે કે હું આ જગતમાં એ ઈશ્વર જે મને કહીને ગયા છે I will come back, એની આશામાં જીવું છું. આશાના કારણે તમારા જીવનમાં પરિસ્થિતિમાં બદલાણ આવી શકે છે. મિત્રો, આજે તમને એ કહેવા માગું છું, શું તમે ઈસુ પાછા લેવા આવવાના છે એ આશામાં જીવન જીવી રહ્યા છો? જો સ્વર્ગ એટલું ઇમ્પોર્ટન્ટ હોય, સ્વર્ગના ઈશ્વર એટલા બધા ઇમ્પોર્ટન્ટ હોય, તો શા માટે ઈશ્વર અત્યારે મહત્ત્વના ના હોય? શા માટે ઈશ્વરની સાથેની સંગતિ અત્યારે મહત્ત્વની ના હોય? આશા બહુ જરૂરી. આપણે ક્રિશ્ચિયન, આપણે કોલ્ડ આઉટ છે. કોલ્ડ આઉટ એટલે આપણે અલગ કરેલા છે, એક ટોળામાંથી આપણને જુદા કરેલા છે, આપણને અલગ કરીને મૂકેલા છે. અને એમને કહ્યું કે તમારે હવે આ લોકો જેવું જીવવાનું નથી, તમારે આ જ લોકો જેવું બોલવાનું નથી, તમારું જીવનશૈલી આ લોકો જેવી ના હોવી જોઈએ. કેમ? કારણ કે તમે ડિફરન્ટ છો, તમે અલગ છો. હવે તમારી આશા, તમારો ભરોસો, તમારું સામર્થ, તમારી જીવનશૈલી એ ઈશ્વર આધારિત હોવી જોઈએ. You are different, you are only my hope. તમે મારા આશા. આ શબ્દો આપણે બોલવા જોઈએ, આ શબ્દો કહેવા જોઈએ. તમે એ વાટ જોવો છો એમાં ઈશ્વર ક્યાંય દેખાઈ આવે છે? તમારી રોજની જીવનશૈલીમાં ઈશ્વર ક્યાંય દેખાય છે? દેખાવા જોઈએ. એ ઈશ્વર જ્યારે દેખાશે ને ત્યારે તમારા જીવનમાં પણ બહુ મોટો પ્રકાશ આવશે.